અત્યારે તો અમુક અમુકના એવા લખણ છે, ઓહો. બિચારો ઘડીક આમ ફોનમાં વાત કરતો હોય, તરત ફોનમાં પૂછે, કોનો ફોન હતો, કોનો ફોન હતો? અત્યારે ઓલા દિવાળી દિવાળી ઉપર બધા શોપિંગ, હવે નવ કે શોપિંગ કરવા જવું છે, એ શોપિંગ કરવા ગયા છે. એટલે બહેનોને કે બીજી ચિંતા હોય નહીં, પસંદગી એની, બિલ આપણે દેવાનું, દેવું જ જોઈએ. કોણે બાપના હમ દીધા હતા પણવાના. એટલે એ બિલ ને પછી બધું ખરીદી કરીને થેલા ચાર ચાર થેલા એક એક હાથમાં હોય હો. એ થેલા ઉપાડીને વાંહે હાલ્યો જતો, ગુમુક ગુમુક કરતો કરતો. અને થેલા ઉપાડી ઉપાડીને દાદા આઝાન બાહુ થઈ ગયો હોય, બાવડા લાંબા ગોઠણથી હેઠ આવી ગયા હોય તમને. એમાંય બિચારો થેલા લઈને હાલ્યો જતો, બેન તો હાથમાં પર્સ ને આગળ હાલ્યા જતા હતા. એ બરોબર આમ રસ્તે માર્કેટની બહાર નીકળ્યા, ત્યાં માર્કેટ દાદા ત્યાં એક ભાઈને સામે એક બીજા બેન મળ્યા. એણે ભાઈ આમાં દાંત કાઢ્યા. હવે આપણે પુરુષની જાત ખરેખર કોઈકને એરપોર્ટમાં દાંત કાઢે તો થેલા મળે ઉપાડવા, લાવો લાવો હું લઈ લઉં. અને કોકે ખોટું ખોટું દાંત ભૂલથી દાંત કઢાઈ ગયા હોય તો એ શેરીમાં દહ વાર ગાડી કાવા મારી આવે, ઘૂમ ઘૂમ તારી માં ગાંડી છે, અમે પંદર દી પટિયા પડ્યા થા તારા બાપ. પરિચય કરો. એટલે ઓલા આમ થેલા લઈને જતો હતો ને આમાં મળ્યા એક, અને દાંત કાઢે એટલે ઉભો રહી ગયો. થેલા ઘડી હેઠા મૂક્યા, હાશ. એ બે વાતો કરતા હતા ને બેને કંઈક કાનમાં મોઢું નાખીને વાત બેન કરતા હતા, આમાં મળ્યા, કારણ કે ઓલા હાલ્યા જતા હતા. એ જેવા એના પતિને બીજા હારે વાત કરતા જોયા, અન બેન પાછા ફર્યા, પાછા ફર્યા હતા તો ઓલા બેન હાલતા થઈ ગયા, હાલતા થઈ ગયા. અને પતિદેવને કીધું કોણ હતી, કોણ હતી? બોલો કે કોઈ નહોતી, ઈ હતી, મારે થોડું નામ લેવાય. એટલે આવું નહોતું કીધું એને. કોણ હતી કયો? કોઈ નહોતું યાર. ના ના કોણ હતું કયો? કોઈ નહોતું યાર. હવે ઓળખી ગઈ, ઊભી રહી. કોણ હતી કેવું છે? હા જો કહું તને, અમે બે સાથે કોલેજ કરતા. શું કહેતી હતી? એ કાંઈ નહોતી કહેતી, એ એટલું કહેતી હતી મારે હારે લગ્ન કર્યા હતા, થેલા ન ઉપાડવા દે. ઠીક ઠીક લાવો લાવો, હવે હવે કોક કહે પછી થેલા ઉપાડવા એને કરતા પહેલેલી ઉપાડો તો હું વાંધો છે બાપા. અરે બાપુ, એક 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 જણો આમ જમતો હતો ને બેન લાઈવ રોટલી વણતા જાય ને ગરમા ગરમ ખવડાવતા જાય. ખરેખર અમુકના હાથની રોટલી ખાવ ને એટલે મોઢામાં મૂકો ને એટલે રોટલી ઓગળી જાય છે. હું કામ હાથમાં અમૃત છે. હા, કારણ કે એ હાથથી મહળાય છે ને એટલે હાથનું અમૃત એ રોટલીમાં જાય, લોટમાં જાય. હા, મારે એ મારે એક પૂછવું છે, આ હોટલ ઘરની છે ને મારી હોટલ છે, હોટલનો વિરોધ નથી, પણ તમે જે હોટલમાં તાંદુરી ને નાન ને એના જે ઓર્ડર આપો છો, એવી એવી રોટલી ઘીરે કડક બને તો આમાં કેટલા સ્વીકારે? એન્ટ્રીના દીકરાથી ચલે જ છે હો, ચલે જ છે, હુકાઈ ગયા પછી ડોહી હામ હામાં તાણીએ ત્યારે તૂટે ડોહિયા, પણ એન્ટ્રી પાડવામાં જીવન કાટ ખતમ કરી નાખ્યું. નેવું ટકા જીવન આપણે એવું જીવીએ છીએ કે બીજાને કેમ સારું લાગે, પોતાને નહીં, પોતાનો પરિચય ભૂલાઈ ગયો છે. એટલે બેન હમણાં રોટલી વણતા જાય, ગરમા ગરમ દેતા જાય, અને એમાં એક રોટલીમાં વાળ આવ્યો. આમ રોટલી તોડીને વાળ ભાળી ગયો, વાળ ભાળ્યો તા તો આ વાળ આવ્યો રોટલીમાં, કારણ કે કારુનું ખીજાવું થયું તે ને આ વાળ આવ્યો, આખું છે કોડિયું છે. આ રોટલીમાં વાળ નહીં, પાછું લગ્ન પછી પંદર વર્ષ પછી દેખાયો, તાજું તાજું હોય ત્યારે તો. મને હારું એ ન સમજાતું કે અત્યારે આ સમયમાં દાદા બધાના ભાવ વધે છે, જમીનના ભાવ વધે, સોનાના ભાવ વધે, કપડાના ભાવ વધે, ગાડીઓના ભાવ વધે, અમારા કલાકારોના એટલે ભાવ જ છે ને, આ શું છે બધું. પણ લગ્ન પછી પતિ પત્નીના ભાવ કેમ ઘટતા જાય? ખાલી સંબંધ કરે ત્યારે કેવા ભાવ હોય, હજી વેવિશાળ કરી હોય અને ફોનમાં વાત કરતા હોય ગામડામાં હો, એમ ન માનતા કે શહેર વાળા જ લવ લવ કરો, અમારે ગામડાવાળા ભૂકા કાઢ લાગે. અરે પેલા ટપાલ લખતા હો, ગામડામાં સુરત આવ્યો હોય, ઘરના ન્યા હોય, વ્યવહાર થયું હોય, અને તેથી તો એવું હતું સુરતમાં હીરા આવડી જાય એટલે સાહેબ એનો વ્યવહાર છા વગર નો રહે. છોકરો હીરા કહે બેન તળિયા મારે. હં તો તમને એમ લાગે ગામડાની ટપાલો આવતી છે એમાં શેર શાયરી નહીં લખતા એમ નથી. આપણે શહેરમાં તો વળે કે મેં ખત લીખતા હું ખૂન છે શાહી મત સમજના મરી જાય. તો હું ગામડાવાળા નહોતા લખતા એમ, ગામડાવાળા લખતા. ટપાલમાં લખે, એમાં પછી જે પત્ર એવો લખે એમાં આમ આમ ડુંગરા દોર્યા હોય, ન્યાલી સૂરજ ઉગાડ્યો હોય, પડખે નાનું સરોવર હોય, એમાં બે નાળિયેરી દોરી હોય અને એમાં પાછું દિલ દોર્યું હોય અને દિલની હોહરવું તીર કાઢ્યું હોય.
તીરની અણીએ જ્યાં મોકલવું છે એનો પેલો અક્ષર, જેણે મોકલ્યો એનો છેલ્લો અક્ષર. અને પછી જે પત્ર લખતા, ઉગતા સૂર્યના કિરણોમાં અને આથમતી સંધ્યામાં હર પલ તને યાદ કરું છું. બપોરે હું તારા બાપનું જાય એ કે ને ભાઈ, તા તો દીકરીઓ સામે મોકલતી, હું ગઈ થી વાડીએ, મને વાગ્યો કાંટો, દિવાળીમાં ઘૂઘુ આવજો એક આટો લે. એટલે અત્યારે તો સમય મોબાઈલ, છોકરી છોકરાઓના સંબંધ થઈ જાય એટલે તમે જુઓ પેલો કેવો પ્રેમ હોય. ઓલો વાયડાડો બેઠો ફોન, હાલો ઘૂઘુ બોલો બોલો ને, પણ શું કરો તમે? એ અમારા બાપાની બધા હાઠીઓ ક્યાં ગયા? હમ હા હા હા. ઓલો બહુ બોલે પછી એમ કે ડાર્લિંગ તું તો બોલ કે બકા. આ બકા નવું આવ્યું પાછું, ભાગવતનો શબ્દ છે બકા. બકા ભાગવતનો શબ્દ છે, બકાસુર. અને એની હગી બેન પૂતના, એનું નામ બકી. સરસ નામ લઈ આવ્યા, ભાગવતનું નામ લઈ આવ્યો. હાલો બકા બોલ તો ખરી. ઓલી બિચારી દીકરી હું કે મારા મમ્મી બેઠા, પછી કે નહીં નહીં યાર કાંઈક તો બોલ, યાર કાંઈક તો બોલ. બે મિનિટના ફોનમાં દહ વાર કે કાંઈક તો બોલ. ઈનો ઈ પરણીને પંદર વર્ષ થઈ જાય તો મોંઘી મારને લે. આ ક્યાંથી આવે છે? એનો અર્થ એ છે કે સાથે રહ્યા છતાં પરિચય ન થયો. એકબીજાના સ્વભાવને અનુકૂળ થઈને જીવી જવું, આનું નામ દાંપત્ય જીવન. એકાબીજાને પરિચિત થઈ જવું, ભરોસો બેસી જવું કે એવું બને જ નહીં. ક્યાં ક્યાં રમી આવ્યા? એટલે મેં કીધું કે ભાઈ કક્કો છે એ એપલથી એ બી C D E F G. એક ભાઈની ઘેરે હું ગયો ને, એના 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 પપ્પાને મારે હારે આવવાનું હતું. સારા માણસ, મોટા માણસ. મને કે આવ્યા છો તમે ચા પાણી પીવો તો મને કે હું ફ્રેશ થઈ જાઉં અને તૈયાર થઈ જાઉં. તો ત્યાં સુધી મારે એના ટબરિયા સામે ઘડીક બેહવાનો મોકો મળ્યો. અને એ છોકરો એવો બેઠો ને મારી સામે એવો જોતો હતો ને આમ, હું બેટા નમસ્તે, ઓળખું છું હું નમસ્તે. માયાભાઈ ચો ને? હું કહું હા, ટીવીમાં જોઉં. ટીવીમાં આવો ને તમે? હું કહું આજ જ બહાર નીકળો, ટીવીમાં જોઉં. લાગ્યું મને હાવ થઈ ગયા છો લબલ જેવા છે. હું ઓળખું છું તમને, મારા બાપા કહેતા હતા માયાભાઈ છે ને બોલે બોલ્યું પણ ઠોઠિયા છે હાવ, ભણેલા નથી, ભણવા ગયા જ નહોતા. એબીસીડી તો આવડતી ને. અરે મેં કીધું એબીસીડી નો આવડે હોય, એબીસીડી નો આવડે કાંઈ નથી આવડતી. મારા બાપા કહેતા હતા ઠોઠિયા છે આવ, ભણેલા નહોતા, નિશાળે ગયા છે જે ટ્રાફિક હતું એમ કહેતા હતા, એબીસીડી નથી આવડતી. બરાબર, એબીસીડી નો આવડે, લાઈવ લખી દઉં. તે લઈ આવ્યો નોટબુક ને પેન આપીને મેં એથી લઈને ઝેડ સુધી લખી નાખ્યું. તો બેઠો એનું કે આપલું લેસન થઈ ગયું, ભણના દીકરા મહેમાન પાસે લેસન કરાવી લે. પણ એબીસીડી બહુ ગંભીરતાનો મુદ્દો. એબીસીડી છે એથી શરૂ થાય બાપુ અને ઝેડે બા પૂરું થાય. સફરજનથી ચાલુ થાય, જાનવરે પૂરું થાય. ઝેડ નામ જીરાફ. અને જ્યારે કહેવા ગયો મારો કક્કો, પછી હિન્દી હોય તોય ભલે, સંસ્કૃત હોય તોય ભલે, ગુજરાતી હોય તોય ભલે, પણ કક્કો કલમથી ચાલુ થાય, લેખણીથી, વેદથી ચાલુ થાય મારું ને તમારું. કલમ એટલે વેદ, લેખણી. કલમથી ચાલુ થાય, વેદથી ચાલુ થાય. અરે જન્મ થાય ન્યાલી વેદ હારે આવી જાય બાપા. સઠિયેથી તો ચાલુ થાય, બ્રહ્માજી લેખ લખવા આવે, ન્યાલી વેદ સાથે બાળક જોડાઈ જાય છે. અને ગીત વગર જીવી નો એકો, ગીતથી જ જીવન ચાલુ થાય, ગીતે જીવન પૂરું થાય. હાલરડાથી ચાલુ થાય, હાય હાય પૂરું થાય. હાલરડું લઈ અને મરસ્યા સુધી, સઠ્ઠીથી લઈ અને પીઠી સુધી આ ગીતો, જનોઈથી લઈને જમણવાર સુધીના ગીતો. એટલે એની વગર તમે રહી જ ન શકો. અને જ્યાં ગીત હોય, તમને એક ગીત આવડતું હોય ને એટલે તમે કોઈ દી એકલા ન હો. રાજે પાણી વાળતો હોય ને તોય પછી બીક લાગે ને, એટલે ગીત હોય ને તો પછી બીક ન લાગે. એકલો પાણી વાળતો વાળતો વાડીએ ગાતો, એ હેલો મારો સાંભળો ને લડુ ચાલો લોય. આપણે ભાઈ ભાઈ ભગત નહીં બીવે ડોહો. અને બીક લાગે ત્યારે ઈશ્વર જ, ગીત જ તમારી પાસે આવીને ઉભું રહી જાય. કક્કો છે એ કલમથી ચાલુ થાય, અને યજ્ઞ એ પૂરો થાય. આપણો કકો યજ્ઞ એ પૂરો થાય. શમશાન પણ છેલ્લો યજ્ઞ છે, છેલ્લે આહુતિ તો એમાંય આપી દેવાની છે સાહેબ. કલમથી ચાલુ થાય અને યજ્ઞ એ પૂરું થાય. અને એમાંય તમે કક્કાના પહેલા પાંચ અક્ષર લ્યો, ક ખ ગ ઘ, બ્રહ્માંડ અરે જીભ તમારી હાલતી હોય છે. અને પછીના પાંચ અક્ષર લ્યો એટલે દ્વારે આવશે, ત થ દ ધ, દાંત અને પેઢાની વચ્ચે દા જીભ આવી જાય. આખે આખે એમ કહેવાય ને સંસ્કાર સાથે જોડાયેલું કોઈ હોય તો એ આપણો કક્કો છે. એનો અર્થ હું એમ નથી કહેતો કે એબીસીડી ન શીખવી, શીખવી જ જોઈએ, પણ કક્કાના ભોગે નહીં. આપણે અમુક છોકરાને બોલાવીને તો આપણે એના પપ્પા એ નહીં આવે, એકચ્યુઅલી ઇંગ્લિશ મીડિયમમાં ભણાય ને. પણ અમે ક્યાં ના પડે ઇંગ્લિશ મીડિયમ ન ભણાવો, ખૂબ ભણાવો, પણ બાપુજીનો રહે એટલો તો રાખો. આખે આખો ઇંગ્લિશને મીડિયમમાં વયો ગયો. હા, અને ખરેખર અમુક માણસને ખબર જ નથી હું કામ આવ્યા ઈ જ તે મારા હું કામ આવ્યા એ ખબર નથી, અને અમુકને એ ખબર નથી ક્યાં જાવું છે. જાવું હોય મામાને ઘરે, માસીને ઘરે હોય, હાલે અહીંયા હું આજ આપણે આવ્યા છીએ કે બોલો. હા, ભૂલી જાય એટલો તો માણસ મેટ થાવતો જાય નથી. ઘણા દિવસ મેં બે કોથળી પીને દિવાલ હારે ભટકે, આ દિવાલ કોને કઈ હતી તારીમાં, તું કોથળી નાખી ગયો. હાવ.